તો હેલો ગાઈસ, કેમ છો બધા? આશા આશા કરો બધા મજામાં જ મજામાં જશો. અને આજે હવે આપણો વ્લોગનો છે બીજો દિવસ ને આજે આપણે જવાના છીએ અહીંયા દવા છાંટવા માટે. તો ચાલો દવા છાંટવા. વરસાદ બહુ હતો એટલે આ ચીખલ બહુ થઈ ગયો છે, જુઓ જરા. આ છે આપણું બે એકરમાં જીરું અને આ બાજુ બે એકરમાં ઈંડા છે. બાકી કમેન્ટ કરી નાખજો કેવો છે તમારો ભાઈ. ફાઇનલી આપણે હવે દવા ચાલવાનું શરૂ કરી દીધું હતું અને ચાલો જોઈએ કેટલી વાર લાગે છે દવા છાંટતા. તો ફાઇનલ ગાઈસ, હવે દવા છાંટી લીધી અને હવે તમને ઘરે જઈ નાહી નાહી ધોઈને પછી ફ્રેશ થઈ અને મળું. આજે આપણે નાઈન ફ્રેશ થઈ ગયા છીએ અને હવે આપણે જવાનું છે સુરઈ. સુરઈ કારણ કે તો જૂની ચીજ આવી છે, આ આખા હોઈમાં નથી, એ આપણે ખાવા જવાની છે. તો ચાલો તમને બતાવીએ. આપણે ગાડી ગાડી લઈને જવાનું છે, તો ચાલો મળીએ ત્યાં. આ છે આપણા સુરતી પેકિંગ કર્યા વાળા અને આમાં કંઈ પણ નાની વસ્તુ આવે ને તો આ આ ત્રણને ચાલવાનું તમારે. બાકી ગોદામ તો આપણી ભરી જ છે, કોઈને પણ ઓર્ડર દેવો હોય તો આપણા ભાઈની જ શોપ છે. અને કંઈ પણ નાની વસ્તુ આવે. ભાઈ સુઈમાં આવી ગયા છે પીઝા, તો આપણે ચલો પીઝા ખાવા જઈએ. આપણે રસભાઈ પીઝા બનાવે છે. કોઈ પણ આવો સોઈમાં તો પીઝા હરેશભાઈના જરૂરથી ખાજો.
એકવાર ટ્રાય કરો, એકવાર મજા આવે.
એકવાર ટ્રાય તો કરજો કેવું છે. અને ચાલો બની જાય એટલે તમને પછી બતાવું કે છે, પછી મળીએ. ચાલો આપણે પીઝા ટેસ્ટ કરીએ કેવો છે. એક નંબર છે પીઝા, તમે પણ આવો ખાવા. આજે આપણે હરેશભાઈના પીઝા ખાવા મસ્ત મજા આવી ગઈ. આવા નવા બ્લોગ જોવા માટે મારી ચેનલ સબસ્ક્રાઈબ કરજો, તો લાઈક કરી દેજો ભાઈને, અને આવા નવા બ્લોગ જોવા માટે સબસ્ક્રાઈબ કરી નાખજો. જય શ્રી રામ.